અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
અઠવાડિયા પહેલા રાત્રિ દરમિયાન મહિધરપુરા બુલેંદાવાડ ભાગળ ખાતે આવેલ લેસ પટ્ટાની દુકાનમાંથી રોકડા રૂપિયાની ઘરફોડ ચોરી કરનાર ઇસમને મુદ્દામાલ સાથે પકડી પાડતી મહિધરપુરા સર્વેલન્સ સ્ટાફ. સુરત શહેર માનનીય પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર ઝોન થ્રી સાહેબ શ્રી તથા મદદનીશ પોલીસ કમિશનર ઈ ડિવિઝન સાહેબ શ્રી નાઓએ ઘરફોડ ચોરીઓને પ્રવૃત્તિને અટકાવવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને police inspector Shri H M Chauhan તથા second police inspector Shri U J Joshi નાઓને માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector Shri H R Chaudhary નાઓની રાહબરી હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ તેજસભાઈ ભીખાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ મેહુલભાઈ પ્રકાશભાઈ નાઓને તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત આધારે સુરત મહિધરપુરા પટેલવાડી ચાર રસ્તા પાસેથી આરોપી રફીક ઉમર લીંબુવાલાને અઠવાડિયા પહેલા રાત્રિ દરમિયાન મહિધરપુરા બુલંદાવાડ ભાગળ ખાતે આવેલ ફકરુદ્દીન લેસવાળાની દુકાનમાંથી ઘરફોડ ચોરી કરેલ મુદ્દામાલ રોકડા રૂપિયા દસ હજારની મત્તા સાથે પકડી પાડીને આગળની કાર્ય કાયદેસરની કાર્યવાહી કરીને પ્રશંસનીય અને ઉત્કૃષ્ટ કામગીરી કરેલ છે.